પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટ પર ઊભા છે આ કંપનીના જે સ્થાનિક રોજમદારો છે વર્કરો છે છેલ્લા બે હજાર અગિયાર થી ઘણા અહીંયા એમ્પ્લોય તરીકે કામ કરે છે છતાં એમને આજ દિન સુધી પરમેડન્ટ કરવામાં નથી આવ્યા આજ દિન સુધી દસ બાર વર્ષ પછી પણ એમને કોન્ટ્રાક્ટ પર જ કામ કરાવવામાં આવે છે સાથે બસો ચાલીસ દિવસ પણ પૂરા કરવા દેવામાં નથી આવતા સાથે સેફ્ટી બાબતે પણ ઇશ્યુ હતો અને ઘણા વીમા પોલિસી બાબતે પણ ઇસ્યુ હતો અને સેલરી બાબતે પણ એમની રજૂઆત અમારી સમક્ષ આવી હતી અને જે આ કંપનીમાં જે કાપડના એક એક વર્કર જે છ મશીનો ચલાવી શકે એવી પોઝિશન છે ત્યાં આઠ મશીનો ચલાવવા માટે જ્યારે દબાણ થતું હતું ત્યારે આજે અમે એમના મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા માટે અમે આવ્યા છે અને જે વર્કરોને અહીંથી કાઢી મૂકવામાં આવ્યા હતા એ વર્કરોને ફરી લેવડાવવા માટેની વાત અમે કરી છે ત્યારે એમણે એમને લેવાની વાત કરી છે સાથે સાથે આવનારા દિવસોમાં એક વર્કરોને પરમેડન્ટ કરવા માટે અને એમને યોગ્ય સેલેરી પણ મળે સાથે સેફ્ટીના સાધનો પણ મળે એ બાબતની અમે એકદમ રજૂઆત એમને સ્પષ્ટ શબ્દમાં કીધું છે અમે ફરી પાંચથી છ મહિના બાદ ફરી પણ અમે અહીંયા મુલાકાત લઈશું ત્યારે આવો કોઈ ઇશ્યુ અમારી સામે નહીં આવે એ અમે પૂરી તકેદારી રાખીશું સાથે સાથે આ તમામ જીઆઈડીસીની જે પણ કંપનીઓ છે એ કંપનીઓના માલિકો આ વિસ્તારમાં બે ચાર આગેવાનોને સાચવવાના સાચવી લે છે અને એ એના ઈશારા પર અહીંના રોજમદારોનું શોષણ કરવામાં આવે છે એમ્પ્લોયનું શોષણ કંઈ પણ થાય એટલે લોકલ આગેવાનોને જેમને સાચવેલા હોય જેને આપી મૂકી હોય એવા લોકોનો સંપર્ક કરીને દબાવી દેવાની વાતો ચાલે છે ત્યારે અમારી પાસે જે પણ કંપનીઓની આવી રજૂઆતો આવશે એ કંપનીઓ પર આવનારા દિવસોમાં અમે જઈશું આજેથી અમારું કાઉન્ટડાઉન ઝઘડે જીઆઈડીસીમાં ચાલુ થયેલું છે આવનારા દિવસોમાં આપણા માધ્યમથી પણ બધાને કહીએ છીએ અમે જે પણ લોકો સાથે કોઈ પણ કંપનીના માલિકો શોષણ કરતા હોય જેમને પણ ન્યાય નહીં મળતો હોય બાર બાર કલાક કામ કરાવીને દાળિયા મજૂરની જેમ કામ કરાવતા હોય ગુજરાત સરકારના શ્રમ નિયામકના જે પરિપત્રનું ઉલ્લંઘન થતું હોય તો એવા લોકો અમને મળે અને અમે ચોક્કસ એ કંપની પર અમે રૂબરૂ આવીશું ગ્રાઉન્ડ પર આવીશું અને એમના મેનેજમેન્ટ સાથે વાત કરીને એ રોજમદારોને કાયમી પરમેડન્ટ કરે એમને યોગ્ય સેલેરી મળે અને એમની સ્કીલ વધે અને આવનારા દિવસોમાં એને કંઈ પણ થાય એની જવાબદારી કંપની સાથે રહી એવી એવા પ્રયાસો આવનાર ભવિષ્યમાં અમે કરીશું